સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ કર્મયોગી સોસાયટીમાં ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો ડીજીવીસીએલ કંપની સામે સ્થાનિકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે.
સુરતમાં અવારનવાર આગના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં આવેલી કર્મયોગી સોસાયટી 2માં ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરની પેટીમાં આગ લાગી હતી. ટ્રાન્સફોર્મરની પેટીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ટ્રાન્સફોર્મરથી 5 ફૂટ નજીક માધ્યમિક ઉચ્ચ માધ્યમિક સ્કૂલ આવેલી છે. સાથે જ વરસાદ પણ વરસી રહ્યો છે, જેના પગલે શોર્ટ સર્કિટ થવાનો ભય હોવાથી લોકોમાં ડરનો માહોલ પેદા થયો હતો. ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરની બાજુમાં બિલ્ડિંગમાં નાના બાળકો સહિતના પરિવાર રહેતા હોવાથી સ્થાનિકોમાં ઉચાટમાં આવી ગયા હતા. તાત્કાલિક ડીજીવીસીએલની કચેરીમાં જાણ કરવામાં આવી હતી. જોકે પેટીમાં લાગેલી આગ ઘણા સમય સુધી ચાલુ રહેતા લોકો મોટી દુર્ઘટના ના સર્જાય તે માટે દૂર ઊભા રહી ગયા હતા. ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો, તો સાથે સોસાયટીના રહીશોમાં રોષ પણ જોવા મળી રહ્યો હતો. સોસાયટીના રહીશો દ્વારા આ ટ્રાન્સફોર્મરને ખસેડવા માટે ઘણીવાર અરજીઓ કરવામાં આવી હોવા છતાં નિરાકરણ આવ્યું ન હતું. આ ટ્રાન્સફોર્મરની 50 મીટરની અંતરે સ્કૂલ હોવાથી સોસાયટીના લોકો દ્વારા ઘણીવાર ડીજીવીસીએલ સહિત ઉધના સાઉથ ઝોનમાં અરજી કરી હોવા છતાં કોઈ નિવારણ ન આવતા સ્થાનિક લોકોએ ઉધના સાઉથ ઝોન અને બમરોલી ડીજીવીસીએલ સામે રોષ વ્યક્ત કર્યો હતો.